પાટણ જિલ્લાના સમી તાલુકાના શમશેર પુરા ગામ ખાતે વઢીયાર યુવા સેવા સમિતિ દ્વારા વઢીયાર ગૌરવ પુરસ્કાર 2023 કાર્યક્રમ યોજાયો. આ પ્રસંગે સંત શ્રી નિજાનંદ સ્વામી ગોતરકા અને ધારાસભ્ય લવિંગજી સોલંકી અને અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો. શમશેરપુરા ગામના રામજી મંદિરના ચોક ખાતે વઢીયાર યુવા સેવા સમિતિ દ્વારા સારી કામગીરી કરનારને એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો, જેમાં અલગ અલગ ક્ષેત્રે કારકિર્દી કરતા લોકોને સન્માનિત કરવામાં આવ્યા હતા. રિપોર્ટર નાથાલાલ ઠાકોર, તેજ નેત્ર ન્યૂઝ, રાધન.
વઢિયાર યુવા સમિતિ દ્વારા અને પ્રકાશભાઈ નાડોદા દ્વારા જે આ પ્રયોગ કરવામાં આવ્યો છે, આ પ્રયોગનું હું ખૂબ ખૂબ આમ મન ભરીને પ્રશંસા કરું છું. ગ્રામીણ ક્ષેત્રે આપણે ત્યાં એવોર્ડ અર્પિત કરવા, એવોર્ડ વિતરિત કરવા આ ખૂબ મોટો વિષય છે. આમ તો એવોર્ડો છે, એવોર્ડોના ફંક્શનો છે, આ બધા શહેરોમાં થતા હોય છે અને દાતાઓના અંડરમાં થતા હોય છે. ગ્રામીણ ક્ષેત્રે અને ગ્રામીણ જગતના લોકો દ્વારા આવડું મોટું જે એવોર્ડ ફંક્શન રાખવામાં આવ્યું અને એમાં ગ્રામીણ કક્ષાના જે દૂર દરાજમાં જે છેવાડામાં જે લોકો બેઠા છે એમને બધાને સન્માનિત કરવામાં આવ્યા. એમાં લેખકો, કવિઓ તો છે જ, એમાં સાહિત્યકારો છે, એમાં લોક સાહિત્યકારો છે, ખૂબ સેવકો છે, સેવાભાવી લોકો છે. પણ મજાની વાત એ છે કે આ લોકોનું જે સિલેક્શન કરવાની આ જે આ લોકોએ પ્રયત્ન કર્યો છે, એટલું અદ્ભુત સિલેક્શન છે કે એ સિલેક્શનને, એ ચયનને ખરેખર દાદ દેવી પડે. એમાં એક છેવાડાનો વ્યક્તિ જે કોઈને સાક્ષી બનાવ્યા વગર કામ કરે જાય છે, એનું આ સન્માન થયું છે. અને આવા સન્માનો ભારતમાં જો ગ્રામીણ કક્ષામાં, ઇન્ટરનલમાં જો થવાના શરૂ થાય તો સાચા અર્થમાં કેટલાય પુરસ્કૃત એવા લોકો છે કે જે આજે વંચિત રહી ગયા, કેટલાય આ ધરતી પરથી જતા રહ્યા અને આજે કેટલા હશે કે જેમને પુરસ્કૃત કરવાના વંચિત રહી ગયા. તો આ પ્રયોગને હું ખરેખર પ્રશંસનીય કહું છું, બિરદાવું છું કે આ સાચા અર્થમાં ખૂબ મોટું એક દિશા સૂચન છે, દિશા નિર્દેશન છે, એ પ્રસ્થાપિત કરશે અને આવનારા સમયમાં ખૂબ લોકો માટે આ પ્રોત્સાહનરૂપ અને પ્રેરણારૂપ બનશે.
આજે વઢિયાર યુવા સેવા સમિતિ દ્વારા જે 48 લોકોને પુરસ્કાર જે આપ્યો છે એ ખૂબ જ સરાહનીય છે, ખૂબ જ આવકારદાયક છે. અને જે પ્રકાશભાઈ દ્વારા જે સન્માન કરવામાં, એમની સમિતિ દ્વારા સન્માન કરવામાં આવ્યું એ બદલ એમને પણ પ્રેરણા મળશે. અને આ વઢિયારની જે ધરા છે એનું ખમીર બતાવ્યું છે. જે સાહિત્યકાર હોય, જે પુરસ્કાર મળ્યા એ વધારે વિશેષ આગળ જશે, એ આશીર્વાદરૂપ બનશે એવી હું શુભકામનાઓ આપું.